દાદા દોરે પોતાની પાટીમાં. સરસ મજાના સૂરજ દાદા દોરે. સરસ. ચાલો, હવે બધા એક સરસ મજાનું ઝાડ દોરે. એક સરસ મજાનું ઝાડ દોરે. એમાં જો સૂરજ દાદા ભેગું જ, સૂરજ દાદા ચેકવાના નથી, રાખવાના જ છે. હા, દોરો દોરો દોરો. વેરી ગુડ, સરસ. સરસ મજાનું એક ઝાડ દોરો. Very good. હવે બધા એક તમારું નાનું એવું સરસ મજાનું પોતાનું ઘર દોરી લ્યો. ચાલો, બધા પોતાનું ઘર દોરે, સરસ મજાનું નાનું એવું. સરસ મજાનું ઘર દોરી લે. હા, સરસ. ચાલો, હવે બધા સરસ મજાની એક હોડી દોરે. પેલા નદી દોરો. હાલો, સરસ મજાની એક નદી દોરો. ઘર પાસેથી જાતી હોય એવી નદી દોરો, સરસ મજાની. એમાં પાણી દોરો. કહું કહું થઈ ગયું. હવે એ પાણીમાં સરસ મજાની એક માછલી દોર નાખો. આવડે એવી, જેવી આવડે એવી માછલી દોરો મસ્તની. સરસ મજાની પાણી દોર્યું, એમાં માછલી દોર નાખો. થઈ ગઈ માછલી પણ થઈ ગઈ. દોરો દોરો માછલી મસ્તની. સરસ મજાનું વાદળ દોરો. સરસ મજાનું વાદળ દોરો.
મસ્ત મજાનું વાદળ દોરો. હા, વાદળમાંથી વરસાદ વરસાવો. વાદળમાંથી વરસાદ વરસાવો. વાહ, શાબાશ. ચાલો, હવે પાટી ઉપર પેન મૂકી દો બધાય. પાટી ઉપર પેન મૂકી દો બધાય. દોરાઈ ગયું હોય ઊંચી કરો જોઈ બધાય પોતપોતાનું ચિત્ર પાટીમાં ઊંચું કરો જોઈ. વાહ ભાઈ વાહ, મસ્તનું હો, બધાએ મસ્ત મસ્ત દોર્યું. અરે વાહ, વારે વાહ, સરસ. ચાલો, હવે એમાંથી હું તમને પ્રશ્ન પૂછું હો, મને કહેજો. ચાલો, આપણે સૌથી પહેલા શું દોર્યું? સૌથી પહેલા શું દોર્યું? ચાંદો દોર્યો કે સૂરજ દોર્યો? સૂરજ દાદા દોર્યા, બરાબર. સૂરજ દાદા આપણને શું આપે?
દેખો.
હે, તડકો. તડકો આપે, એને પ્રકાશ આપ્યો કહેવાય. પછી બીજું શું દોર્યું આપણે? ઝાડવું દોર્યું. ઝાડવું આપણને શું આપે? છાંયો આપે. Very good. ચાલો, એના પછી આપણે શું દોર્યું? ઘર. ઘર આપને શું ઉપયોગી થાય? રહેવા માટે ઘર હોય. એના પછી આપણે શું દોર્યું? નદી. નદી દોરી તો નદી આપણને શું ઉપયોગમાં આવે? પાણી આપે. ઈ પાણી કેવું હોય? નદીનું પાણી પીવાનું હોય, મીઠું હોય, એટલે નદીનું પાણી આપણને મીઠું પાણી આપે. પછી એના પછી તમે શું દોર્યું? વાદળા. વાદળામાંથી શું વરસાવ્યું? વરસાદ. એટલે ઈ વરસાદનું પાણી પાછું કેમાં જાય? નદીમાં જાય. સરસ હો.